आजाद करना चाहता था पर अंग्रेज भारत को आजाद होते हुए कभी देखना नहीं चाहते थे जब मात्र के नौ को मौत की फांसी की सजा सुना देते हैं फांसी के कुछ समय पहले उसकी माँ उससे मिलने के लिए जेल में आती है उन्नीस सौ इकतीस मार्च की वह काली रात चारों कुछ ज्यादा ही था और सन्नाटा था उस शांत वातावरण में माँ और बेटे के बीच आखिरी बातचीत हो रही थी ये शब्दों का आदान प्रदान नहीं था बल्कि एक माँ की ममता और बेटे की संकल्पना की कहानी थी माँ को पता था कि मेरे बेटे को फांसी होना चाहिए और मेरे बेटे को भी पता है कि मुझे फांसी होगी युवक मुस्कुराते बोलता है माँ आप आई मुझे पता था आप आएंगी माँ बोली बेटा तेरे बिना इस दुनिया में मेरा कौन है तेरे बिना इस दुनिया में कैसे रहूँगी युवक अपनी माँ के पास गया अपने हाथों को अपने माँ के हाथों को थाम कर बोला माँ मैंने इस देश के खाते झीले और मरने की कसम खाई है आज वो दिन आ गया है माँ बोली कोई भी माँ को अपने बेटे को खोना नहीं चाहते है लेकिन तेरे प्रति गर्व है तुमने जो काम किया वो बहुत कम लोग कर पाते हैं लेकिन एक माँ अपने बेटे के बिना दुनिया में कैसे रहेगी बेटा बोला माँ मेरा बलिदान व्यर्थ नहीं जाएगा एक न एक दिन मैं इस देश को आजाद करूंगा आज मैं एक भक्त से बलिदान दूंगा तो कल इस देश में हजारों से भक्त पैदा होंगे और मुझे याद करिए मेरा बलिदान व्यर्थ नहीं जाएगा लिखने वालों ने क्या खूब लिखा है कि कुछ नशा है तिरंगे की आन का है नशा ये तिरंगे किसान का है हम लहराएंगे हर जगह जगह तिरंगा नशा ये हिंदुस्तान किसान का है मित्रों जब मात्र तीस साल के भगत सिंह को हाजी पे जन्ना मंजूर था लेकिन अंग्रेज की गुलामी करना कभी मंजूर नहीं था इतना एट्ला कहते हैं कि यह वीरों की भूमि है कहते हैं कि यह वीरों की भूमि है उसकी पहचान लिख देना अगर जरूरत पड़ी तो इस वतन के खातिर अपनी जान लिख देना अगर कोई पूछे तुम्हारी मोहब्बत के बारे में अगर कोई पूछे तुम्हारी मोहब्बत के बारे में अपने लोगों से हिंदुस्तान लिख देना जब मित्रों એટલા માટે જ જેમને દેશ પ્રેમનો નશો સડે છે ને એમને બીજા કઈ નશાની જરૂરત જ રહેતી નથી આપણે ભારત દેશના નાગરિકો હોવાનો પ્રેમ આદર સન્માન ભાવ હોવો જરૂરી છે અને આપણે આપણા હક્કો માટે લડીએ છીએ આપણા દેશની ફરજો પણ ના ભૂલી જોઈએ આપણે આપણે સૌથી પહેલા અને સૌથી છેલ્લે ભારતીય છે આપણે દર વર્ષે પ્રજાક્ષતા પર્વ અને સ્વતંત્રતા પર્વ જોઈએ છે કારણ કે આપણે જ્યાં જ્યાં દિવાળી છે એ મહામૂલ્ય છે એવા વીર સૈનિકો જે પોતે બલિદાન આપે અને આપણે આઝાદ કર્યા છે તેથી આપણે ખુલ્લી

મને એ વાતની આસંગ કને થાવડે દેશ ભક્ત તો છે જ પણ આ દેશ ભક્તિને દેશ શક્તિમાં પરતિકરણ છે આપણો પીએમ નરેન્દ્ર મોદીજી કહેતે કે વોહી વોટ નેશનલ અબિલિંગ અ પીપલ્સ મૂવમેન્ટ આપણે આપણા રાષ્ટ્રીય ઉદ્યાનમાં તે જન ભાગીદારી કરવાનું છે અને જો આપણે આપણા રાષ્ટ્રીય ઉદ્યાનમાં ટકાવારી તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુટના રિપોર્ટ નો રિસલ્ટ ભારતમાં કુલ 84% જેટલા લોકો એવું માને છે કે જે ભારતનો પ્રશ્નનો હલ કરી શકે છે જો આપણે સાથે મળીને કામ કરીએ તો જે દેશ પાસે પર્યાવરણ છે એ દેશ સંપન્ન છે તો ચાલો આપણે સંકલ્પ લઈએ કે કોઈ આમ જાગુયમ આપણે આપણા રાષ્ટ્રને જાગૃત રાખીશું અને દ્રેશ પ્રત્યે કર્તવ્ય નિભાવીશું અંતે તો હું તમને શ્રીમદ ભગવદ ગીતા વિશે કહીશ શ્રીમદ્ ભગવદ ગીતાની પાસે આપણા બધા જ પ્રશ્નનો હર્થ છે એ પ્રશ્ન મનનો હોય કે ધનનો હોય બધા જ પ્રશ્નનો હર્ષ શ્રીમદ ભગવદ ગીતા આપે છે હું તમને શ્રીમદ ભગવદ ગીતાના અગિયાર ઉપદેશમાંથી એક ઉપદેશ જરૂર સંભળવા માંગીશ જ્યારે મહાભારત યુદ્ધ થઈ રહ્યું હતું ત્યારે અર્જુનને શ્રીકૃષ્ણ એમને કહ્યું જો આ યુદ્ધ થશે તો એ વીર સૈનિકો અને વીર યોદ્ધાનું મૃત્યુ થશે અને તેમની સ્ત્રીઓનું અને તેમના પરભેરનું શું થશે આ સમાજ કેવી રીતના આગળ વધશે આવી ઘણી બધી વાતો વિસ્તારથી શ્રી કૃષ્ણને દર્શાવી હતી શ્રી કૃષ્ણ બોલ્યા યુસો સવમ સુસોત્રવમ કન્યા રાદને ભાષા છે ગતા શું ન ગતા શું જ્ઞાની શોસ્તે પંડિતા શ્રી કૃષ્ણ બોલ્યા હે અર્જુન તું મોટી મોટી જ્ઞાની જેવી વાતો કરે છે જે પણ ખરેખર જ્ઞાની હોય છે તો કોઈના મરણ પર અથવા શોક પર રડતું નથી અને તેના મનમાં કોઈ પણ વાતની ચિંતા નથી રહેતી જે થવાનું છે તે થઈને જ રહે છે નથી થવાનું એ ક્યારેય નથી થતું જો આ કોઈના મનમાં આવી જાય તો તે તેના મનની બધી જ ચિંતા દૂર થઈ જાય છે એવું એમ કરીને છોડી દે તેવાનું કે આપણે અસ્તા ઘણો સમય છે જે કરવાનું છે તે આજે જ કરવાનું છે તેથી જ હું કહીશ કે કર્યા વગર મળતું નથી ને કરેલું વગર જતું નથી બસ